હઝરત મુર ફાન સાહેબ દૂધવાલા અને હઝરત મૌલાના અતિક સાહેબ પઠાણ આમાં ખાસ ઉપસ્થિત રહ્યા અને મદરેસાના છોકરાઓએ તથા છોકરીઓ અલગ અલગ ભાઈચારો અને એકતાથી દરેક જાતિના લોકો પોતાનો તહેવાર ઉજવે અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે તેવી દુઆઓ કરવામાં આવી હતી રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયારીવાલા तीस हजार नौ सौ निन्यानवे बार आया है पूरे कुरान को कितनी बार आया है पूरे कुरान को एक हजार चार सौ सोलह बार आया है तो आप बताइए पाँच हजार छह सौ बयालीस बार आया है पूरे कुरान दाल कितनी आया है पूरे को आज नज़ार छह सौ निन्यानवे बार है पूरे कुरान हजार आठ सौ तेरह बार आया है पूरे कुरान मैं दार कितनी बार आया है ગુજરાતની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો